નમસ્કાર મિત્રો, બાઇક હોય અથવા ગાડી હોય એ ઉપરની તરફ અહીંયા પાર્કિંગ કરી લેવાની અને એક્ઝેક્ટ ઉપરની તરફ અહીંયા છે. એનું પૂરું બેકગ્રાઉન્ડ આપેલું છે અજાપુર ડેમ.
હાલો આગળ જઈએ, જોઈએ.
हाँ
वो पब्लिक वहाँ जा रहे हैं ना, वहाँ क्लियर पानी है।
वहाँ पे क्लियर है ये
हाँ, ये गिरने के बाद ठीक है, तो धूप गिरता है ना।
खड्डा वहाँ पे है खड्डा अभी
हाँ, अभी भी है, वहाँ पे नहीं है, कुछ नहीं है ठंडा।
नीचे था ना वहाँ पे खड्डा
थोड़ा है, बारीक बारीक ठंडा है,
नॉर्मली।
कमर तक नहीं है।
Ajapur dam ને અત્યારે જે આ ઉપરથી જે પડે છે ધોધના કારણે અહીંયા ફીણ એ રીતના એ બધા થઈ ગયા છે, કારણ કે આ ઉપરથી વધારે પડે એટલા માટે એ થાય છે. બહુ સુપર વ્યૂ છે અત્યારે તો હાલમાં.
એમ જ રહે.
ઉપરથી એક્ઝેક્ટ અહીંયા નીચે જવાનું. અત્યારે તો પાણી બહુ હોય અહીંયા. અજાપુરનો નજારો એટલે રવિ શનિના દિવસે અહીંયા લોકો નાહવા માટે પણ બહુ આવે છે અત્યારે, કારણ કે અહીંયા જે આ ભાગ છે ને ધ્યાન પણ રાખવું પડે, કારણ કે અહીંયા લોકો ડૂબી પણ જાય છે ઘણીવાર. થોડા દિવસ કાઢીને લોકો અહીંયા વધારે આવશે. થોડું પાણી જ્યારે કમ થશે ને ત્યારે એટલે પાણી પણ એકદમ સારું હશે, ત્યારે થોડું ડાર્ક છે.
I don't think so. No.
સામે જઈએ ત્યાંથી ત્યાંનો વ્યૂ લઈએ. એક્ઝેક્ટ કાંટા બી બહુ છે. અહીંયા જવા માટે કોઈ રસ્તો નથી, આગળથી જવું પડશે.
સિનની કોણી હે.
ડોગને પણ આ મોસમની મજા આવે. અહીંયા આવી ગયો જો.
શું ગજબનો વ્યૂ, એકદમ પરફેક્ટ હિલ પરદેશ. બારિશ પણ અત્યારે ફૂલ ચાલુ થઈ ગઈ, એટલે ઉપરની તરફ તો વરસાદ છે એટલા માટે આવા પાણી વધારે જ છે અત્યારે. જસ્ટ વ્યૂ, લોકો ત્યાં પાર્કિંગ કરે ગાડીઓ. અરે સામને પેલો ડાલો છે ને ત્યાં પાર્કિંગ કરવાની ઉપર, અને પછી નીચેની તરફ આવવું ત્યાં થઈને આવતું રહેવાનું. જે નાહવા માટે ફેમિલી બેકગ્રાઉન્ડ અથવા કોઈ પણ જે આવે છે એ બધા આ જગ્યાએ નાહે. અહીંયા આ જે વચ્ચે જગ્યા પડે છે ને ગેપ, ત્યાં ઊભું રહીને નાહવાનું પણ મસ્ત આવે અને ફોટોગ્રાફી પણ ત્યાં બહુ સારી આવે. એ લોકો નાહે ને બધા એ સિસ્ટમ ત્યાં પણ પાણી આવે. આ ભાગમાં ઉપરના ક્યાંય ઊંડું નહીં, અહીંયા એકદમ પ્લાસ્ટર કરેલું છે, એકદમ ઓકે જ છે, અહીંયા કંઈ પ્રોબ્લેમ નથી. જે અહીંયા અજાપુરમાં જે ખાડો છે એ ત્યાં છે એક્ઝેક્ટ, એ ભાગ ત્યાં ડાર્ક દેખાય ને નીચેના ભાગમાં, ત્યાં નાહે પણ ત્યાં જ છે. જેને તરતા આવડે છે, જે સારી રીતના નાહી શકે તે ત્યાં જ નાહે, પણ જેને તરતા નહીં આવડતું એ બધા લોકો અહીંયા આવતા રહે નાહવા માટે. તમે અહીંયા બેઠા બેઠા એકદમ નિહાળો ને તો પણ એક મજા આવી જાય એવો આ ડેમ છે. એ લોકો બધા નાહવા માટે આવ્યા છે અથવા જોવા માટે આવ્યા છે. ત્યાં પણ બધા લોકો નાહે નીચે પાછળની સાઈડ. જે જે લોકો તમે નાહી નાહ્યા ગયા તમને કેવી મજા આવી બધા કોમેન્ટ કરી લેજો એક્ઝેક્ટ. અને તમારે જો આવવાનું હોય તો તમે કોમેન્ટ કરીને પૂછી શકો કે ભાઈ કઈ જગ્યાએ આવેલું છે. વિરમપુરથી એક્ઝેક્ટ સાત કિલોમીટર આવેલું છે, વિરમપુરથી બાલારામ હાઈવે.
ત્યાં રોડ ઉપર વચ્ચે અજાપુર આવે છે, ત્યાંથી પાટિયાથી એક્ઝેક્ટ એક કિલોમીટરના અંતરે અંદર આવવું પડે અને ત્યાંથી Ajapur Dam આવેલો છે. અને તમે જો પાલનપુરથી આવતા હો તો એક્ઝેક્ટ તમારે બાલારામ આવવાનું ને બાલારામ આવ્યા પછી તમારે અહીંયા આવવાનું હોય. બાલારામથી બી દસ કિલોમીટર અંતરે હશે દૂર.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so.